કુદરતી અનુભવ.
મારું નામ માલી વીરભાઈ ઈશ્વરભાઈ છે. હું ધોરણ પાંચ બીમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. મને આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની યોજના ખૂબ ગમી. આ ગણપતિ પર્યાવરણને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યા છે અને પર્યાવરણ પર્યાવરણ બચાવવા માટે વરસાદની જરૂર છે અને વરસાદ લાવવા માટે વૃક્ષોની જરૂર છે. આજથી મારા મંતવ્ય પ્રમાણે દરેક ઘરે એક એક વૃક્ષ વાવ હોવું જરૂરી છે. તો દરેક ઘરે એક વૃક્ષ વાવો, પર્યાવરણ બચાવો. તો ચાલો આપણે આરતી ચાલુ કરીએ.
પગે તમારો હાથ આવશે.
મારું નામ કટારા કાવ્યા કમલેશભાઈ છે. મારી શાળાનું નામ Ambalal Balshala Anand છે. ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો. મેં કુદરતી વાતાવરણ ધરાવતી થીમ બનાવી છે.
મારું નામ પ્રજાપતિ રિયા ઈશ્વરભાઈ છે. હું ધોરણ પાંચ સીમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો મારી થીમ છે. આવો તમને ડેકોરેશન, આ છે મારા ગણપતિ અને ડેકોરેશન.
નમસ્તે, મારું નામ છે પટેલ પ્રાંજલ ભરતકુમાર. હું ધોરણ પાંચ ડીમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. હું ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો યોજનામાં જોડાયેલી છું. મારા ગણપતિનું ડેકોરેશન છે.
હું ધોરણ પાંચમાં અભ્યાસ કરતો ભટ્ટ પવિત્ર આપ સૌને નમસ્કાર કરું છું. હું અંબાલાલ બાલશાળામાં અભ્યાસ કરું છું. આજે અમે ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો ઉત્સવ સેતુ ટ્રસ્ટ દ્વારા આયોજન કરેલ અભિયાનમાં જોડાયેલા છીએ. તેમાં અમે પીઓપીની મૂર્તિઓથી જળચર પ્રાણીઓ અને પ્રકૃતિને નુકસાન ના થાય માટે પ્યોર માટી અને ખાતરની મૂર્તિ લાવ્યા છીએ. ફક્ત દસ જ રૂપિયામાં તેની સાથે એક ચકલીનું ઘર અને મૂર્તિનું વિસર્જન થઈ જાય પછી કુંડામાં રોપીને તેના ફૂલ ઉગે તેવા બીજ લાવ્યા છીએ. તે ખૂબ જ મોટું આયોજન છે. આજના પહેલા દિવસમાં અમે શણગારમાં અમે ઘરે બનાવેલા વસ્ત્રો વાઘા પહેરાયા છીએ, ઉપર પાઘડી પહેરાવી છે અને ફળો અને શાકભાજીનો શણગાર કર્યો છે. તેમાં અમારી સોસાયટીમાં રહેલ લોકોને પણ એકત્રિત કરી તેની આરતી અને થાળ ધરી તેમ ગણપતિ બાપ્પાની પોતાની થાય એટલી સેવા કરી છે અને તેમાં તેમને લાડવો, મીઠાઈ અને ગોળના નાની નાની લાડી જેવા ફળોની પણ પ્રસાદી ધરાઈ છે. અમે અમારાથી જેટલી શક્તિ છે તેટલી ગણપતિ બાપ્પાની ત્રણ દિવસ સેવા કરવા માંગીએ છીએ. નમસ્કાર.
મારું નામ પ્રજાપતિ જનક કાનજીભાઈ છે. ધોરણ પાંચ માં ભણું છું. મારી સ્કૂલનું નામ અંબાલાલ બાળ શાળા છે. ચાલો, ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો. ચાલો, હું તમને મારું ડેકોરેશન બતાવું. લાકડાનો હિંચકો, મોરપંખ, કાપડના પાંદડા, લાઈટ, એ રીતના મેં મારું ડેકોરેશન કર્યું છે. તમને મારું ડેકોરેશન કેવું લાગ્યું? ગણપતિ બાપ્પા મોર્યા.
મારું નામ મિસ્ત્રી કેતન જીતુભાઈ છે. હું ધોરણ પાંચ બીમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો. આ ગણપતિ દાદા મને સ્કૂલમાંથી આપવામાં આવ્યા છે. આ ગણપતિ દાદાને હું મારા ઘેર બેસાડું છું. ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા.
મારું નામ પ્રજાપતિ મૈત્રી શૈલેષભાઈ છે. હું ધોરણ પાંચ બીમાં ભણું છું. મારી સ્કૂલનું નામ અંબાલાલ બાલ શાળા છે. ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો મારી થીમ છે. મેં લાઇટોથી આ શણગાર્યું છે.
Thank you.
મારું નામ સોની કાવ્યા ચિરાગભાઈ છે. હું પાંચ બીમાં ભણું છું. પર્યાવરણ બચાવો. મેં ગ્લાસથી કર્યું છે ડેકોરેટ.
મારું નામ પાટીલ મનસ્વી અનિલભાઈ છે. હું ધોરણ પાંચ એમાં ભણું છું. મારા શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. ઉત્સવ મનાવો, પર્યાવરણને બચાવો. ગણપતિ બાપ્પા મોર્યા.
મારું નામ પરમાર આયુષ કિરીટસિંહ છે. હું ધોરણ પાંચ ડીમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલશાળા છે.
આપણને એ
નજીકથી લઈ તું કરે ને.
નજીક જ લઈ જાય.
હમ.
ગણપતિ નતા બેઠા, ખાલી આવું.
કેટલા બે મિનિટ
મારું નામ કુશવાહા હિમાંશી છે. હું ધોરણ પાંચમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલા બાલ શાળા છે. હું સેતુ ટ્રસ્ટની ટીમમાંથી બોલું છું. જો આજે હું તમને અમારી થીમ બતાવીશ.
નામ પ્રજાપતિ યશવી ધીરુભાઈ છે. હું ધોરણ પાંચ માં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. આજે હું તમને સ્વતંત્ર દિનનું થીમ બતાડીશ.
મારું નામ દક્ષ પિયુષકુમાર ભોઈ છે. હું અંબાલાલ બાલશાળા ધોરણ પાંચ એફમાં ભણું છું. આજે અમે ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો અભિયાન અંતર્ગત વધુ વૃક્ષો વાવવાની થીમ બનાવી છે. વૃક્ષો આપણને પર્યાવરણ બચાવવામાં મદદરૂપ થાય છે. વૃક્ષો જમીનનું ધોવાણ થતું અટકાવે છે. વૃક્ષો વરસાદ લાવવામાં પણ મદદ કરે છે. તેથી આપણે સૌએ એક એક વૃક્ષ તો વાવવું જ જોઈએ.
મારું નામ કોડી પટેલ ઉન્નતિ મુકેશભાઈ છે. હું ધોરણ પાંચ બીમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. ઉત્સવ મનાવો, પર્યાવરણ બચાવો. મેં ગણપતિ બાપ્પાનું આવું ડેકોરેશન કર્યું છે.
મારું નામ યશવી છે. હું અંબાલાલ બાલ શાળામાં ભણું છું. મારું મારો ધોરણ હું પાંચ ડીમાં ભણું છું. પર્યાવરણ બચાવો. આજે હું આ ગણપતિને મેં શણગાર્યા છે.
મારું નામ વિરાટ છે. હું ધોરણ પાંચ એમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. મેં ડેકોરેશન માટે કપડાનો ઉપયોગ કર્યો છે. ચલો આપણે ડેકોરેશન જોઈએ.
મારું નામ પાર્થ બકુલભાઈ જોશી છે. હું ધોરણ પાંચ સીમાં ભણું છું. શાળાનું નામ અંબાલાલ બાળ શાળા છે. આજે વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો. આજે હું મારી તમને થીમ બતાવીશ.
ગણપતિ બાપ્પા
મોર્યા,
ગણપતિ બાપ્પા
મોર્યા.
જય ગણેશ.
મારું નામ શિવાની છે. હું ધોરણ પાંચ જીમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. મારો વિષય છે ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો.
મારું નામ પ્રજાપતિ મીરા પ્રકાશભાઈ છે. હું ધોરણ પાંચ સીમાં અભ્યાસ કરું છું. આજે મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. હું આજે તમને ફૂલો વિશે ગણપતિ બતાવીશ. તમે ફૂલો તો જોયા હશે, લાલ, પીળા વગેરે. આજે હું ફૂલો વિશે તમને ડેકોરેશન બતાવીશ.
મારું નામ પ્રજાપતિ શ્રદ્ધા ભરતભાઈ છે. હું ધોરણ પાંચ એમાં ભણું છું. મારી સ્કૂલનું નામ અંબાલાલ બાલ શાળા છે. મેં મેં આ યુટ્યુબમાંથી શોધ્યો છે અને આમાં બહુ મહેનત લાગી છે. મારા પરિવાર સાથે મેં કર્યું છે. પર્યાવરણ.
દિગ્વિજયસિંહ રાઠોડ છે. હું અંબાલાલ બાલશાળામાં ધોરણ પાંચ સીમાં ભણું છું. મારા ગણપતિની થીમ ફ્લાવર થીમ છે.
ગણેશ દેવા,
તાળી પાડો.
ગણેશ દેવા, પાર્વતી પિતા મહાદેવા, પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ દેવા, માતા દસ પાર્વતી પિતા મહાદેવા, પાર્વતી પિતા મહાદેવા, પાર્વતી પિતા મહાદેવા. ભુજાધારી, દયાવંત ચાર ભુજાધારી, સવારી સવારી.
નમસ્તે, મારું નામ ગણેશ મહેન્દ્રભાઈ પ્રજાપતિ છે. હું ધોરણ પાંચ જીમાં ભણું છું. મારી શાળાનું નામ અંબાલાલ બાલ શાળા છે. આજે હું તમને મારા કાર્ય વિશે જે કહું તે સાંભળજો. સેતુ સંસ્થા દ્વારા આપેલ આ ગણેશજીની મૂર્તિ, જ્યારે હું શાળાએથી આવું ત્યારે આમાં કલરકામ, મોતી ચોંટાડવાનું, હારનું, આ બધું કામ મેં કરેલું છે. જ્યારે હું મારા ઘરે આનું વિસર્જન કરીશ ત્યારે આ સ્ટોન, મણકા બધું નીકાળી લઈશ. આ છે ગણપતિજીનો મંડપ. અહીં હું ગણપતિની સ્થાપના કરવાનો છું. આ છે સોલાર પેનલ, જેમાંથી વીજળી ઉત્પન્ન થાય છે. આ પર્યાવરણને કોઈ નુકસાન કરતું નથી. પણ આ છે પ્લાસ્ટિક, જે પર્યાવરણને નુકસાન કરે છે. આ પર્યાવરણ માટે હાનિકારક છે. જો આપણે આવી લીલીછમ પૃથ્વી બનાવવી હોય તો પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશું નહીં. છેલ્લે હું બોલવા માંગુ છું કે કેમિકલ, પીઓપી અને પ્લાસ્ટિક વગર જો આપણે ઉત્સવ મનાવીએ તો પર્યાવરણને બચાવી શકશું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં ગુરુદેવસ્ય સર્વકાર્યેષુ સર્વદા.
જય ગણેશ.
ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જગી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ દેવા, માતા જાગી પાર્વતી પિતા મહાદેવા. એક દંત દયાવંત ચાર ભુજા, માથે પર સિંદૂર શોભે મૂષકી સવારી. એક દંત દયાવંત ચાર ભુજાધારી, માથે પર સિંદૂર શોભે મૂષકી સવારી. પાન ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડવન કા ભોગ લગે સંત કરે સેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જગી પાર્વતી પિતા મહાદેવા. અંધે સિંદુર લાલ ચડાયો અચ્છા ગજ મુકો, તોડે લાલ બિરાજે સુત ગૌરી હર કો. હાથે ગુલ લડ્ડુ સાઈ સુખવર કો, આતંક ભી ન જાય સુત ગૌરી હર કો. જય દેવ જય દેવ જય મંગલકારી, મૂર્તિ હે કામના પૂર્તિ. જય દેવ જય દેવ જય દેવ જય જય શ્રી ગણાજ વિદ્યા સુખદાતા, તોડે લે મેરા મન રમતા. જય દેવ જય દેવ જય દેવ.